Hello મિત્રો, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે લોકો વિચારમાં પડી જતા હોય છે કે જ્યારે નવું ઘર લે, ઓફિસ હોય તો furniture નું શું, ક્યાં furniture બનાવડાવે? અને furniture વાળા ahmedabad માં ઘણા બધા છે, પણ એ લોકોને અફોર્ડેબલ રેટમાં, એના બજેટમાં બધી વસ્તુ મળી જાય તો સારી વસ્તુ રહે. હવે ઓફિસમાં કે ઘરમાં વસ્તુ જરૂર પડે, ચેર છે, ડાઇનિંગ ટેબલ છે, બેડ છે, વોર્ડરોબ છે અને ઘણી બધી આજકાલ તો ટ્રેન્ડિંગમાં બધી વસ્તુઓ ચાલતી હોય છે, અવનવા સોફા, સોફા કમ બેડવાળા કન્સેપ્ટ. તો અત્યારે હું આવ્યો છું ડબલ એ furniture માં, કે જે નારોલ વિસ્તારમાં આવેલું છે અને NH 8 ઉપર જ છે. સેજ તમે અંદર આવશો મહાલક્ષ્મી મિલની અંદર. અને ભરતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને ભરતભાઈ સાથે આપણે ઘણા બધા વિડીયો શૂટ કરેલા છે અને અવનવા કંઈક કલેક્શન નવા આવે એટલે આપણને યાદ કરે કે આવી જાઓ પ્રતિકભાઈ, આપણે શૂટ કરી દઈએ, પબ્લિક સુધી પહોંચાડી દઈએ.
પહોંચાડી.
શું નવું લાવ્યો છે? અને આ વખતે તો જોયું કે નવો રૂમ બી બનાવી દીધો, આખો હોલ બનાવ્યો છે. શું છે?
એટલે એનામાં કેવું છે, અત્યારે તો સોફા સેટ નવા છે, એક કોમ્બો છે નવો છે, પછી કમબેડ પણ નવા લાવ્યા છીએ આપણે, પછી એક કાઉચ પણ લાવ્યા છે, ઘણું બધું નવું બધું છે.
અચ્છા,
તમને વન બાય વન બતાવીએ.
ઠીક છે. પબ્લિકને થોડી પ્રાઇઝિંગની બી વાત કરી લઈશું તો એ લોકોને બી ખ્યાલ આવે કે ભાઈ ahmedabadમાં સૌથી સસ્તું furniture કહી શકાય અને ગેરંટીવાળું furniture.
ગેરંટીવાળું furniture કહી શકાય.
હા, અને પ્લાયની બધી વસ્તુ યુઝ કરે, બધી સ્ટાન્ડર્ડ વસ્તુ યુઝ કરે છે. હું તો ઘણા ટાઈમથી ટચમાં છું. ડાઇનિંગ ટેબલને બધા મૂકેલા છે, તો થોડું આપણે બ્રીફમાં બતાવી દો ને.
આપણે બધું સ્ટાર્ટ થાય છે, ધારો કે ડાઇનિંગ ટેબલ છે એ 20,000થી સ્ટાર્ટ થાય છે, રૂમ સેટ છે એ 23,000થી સ્ટાર્ટ થાય છે, સોફા માત્ર 13,500થી સ્ટાર્ટ થાય છે, 13,500થી માત્ર.
અચ્છા, 13,000, 13,500માં. વાહ. અને બેડ ને બધી વસ્તુ બનાવેલી છે આપણી પોતાની જ પ્રોડક્ટ.
તમે જોઈ શકો છો જે આ ક્વીન સાઇઝ બેડ પણ છે, એની પર મેટ્રેસ છે, એ queen size bed, 2 door wardrobe, એક ડ્રેસિંગ ટેબલ અને સાઇડ બોક્સ આપણે માત્ર ઓનલી 23,000માં આપીએ છીએ.
અચ્છા,
પછી એની બાજુમાં 3 ડોર વોર્ડરોબ પણ છે, ક્વીન સાઇઝ બેડ પણ છે, એના પણ રેટ બધા તમને એકદમ બેસ્ટ રેટ, મેન્યુફેક્ચરિંગ રેટ મૂકેલા છે.
આખો એનો સેટ જ લાગે છે I think વોર્ડરોબનો, હે ને?
એક રૂમ સેટ જ બનાવેલા છે, બધા પેકેજો બનાવેલી છે, 10-12 પેકેજો તમને જોવા મળશે, તમને બધા અલગ અલગ ટાઈપના છે. સ્લાઇડિંગ વોર્ડરોબવાળા પણ છે, હાઇડ્રોલિક પણ છે, સાદા પણ છે, અને બધામાં ફૂલ્લી કસ્ટમાઇઝ પણ થઈ જવાનું છે,
અચ્છા, એટલે સાઈઝ કોઈ એમ કે કે ભાઈ મારે 6 ફૂટનો જોઈએ, 7 ફૂટનો જોઈએ તો થઈ જાય ટૂંકમાં.
થઈ જાય છે, એ પણ થઈ જાય છે. એનામાં તમને કલર ઓપ્શન બી બીજા, ધારો કે ડિઝાઇન કોઈ ગમી છે, આ ડિઝાઇન તમને ગમી છે અને એનામાં તમને કલર ઓપ્શન બીજો લેવો છે તમારા ઘરના ઇન્ટિરિયર પ્રમાણે, તો એ પણ આપણે કરી જ દેતા હોઈએ છીએ.
હા, અચ્છા,
એનામાં જ પોતાનું પ્રોડક્શન, એનામાં સાદો બનાવો, સેમી હાઇડ્રોલિક બનાવો, તમે જે જોયું અત્યારે સેમી હાઇડ્રોલિક છે.
પોતાનું જ પ્રોડક્શન. તો આ બધી જે વસ્તુ યુઝ કરે છે અંદર, ઉપરથી તો ચમકાઈને તમને બધા આપી દેશે furniture વાળા, પણ અંદર વસ્તુ શું યુઝ કરી છે એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ વસ્તુ ખબર પડે 6, 8, 10 મહિના યુઝ કર્યા પછી.
જેમાં કેવું છે કે ઘણા બધા અત્યારે કહેતા હોય છે 5,000માં બેડ ને 6,000માં બેડ, પણ એ બધું તમને 2-3 મહિને ઇફેક્ટ થાય ત્યાં સુધી તો એ ભાઈ પણ નીકળી ગયા હોય, ત્યાંથી ઉઠી ગયા હોય, રાઈટ છે.
<laughs> ઉઠી ગયા હવે.
એટલે આપણે કેવું છે, પેઢીનો ધંધો છે, જૂનું કામકાજ છે, એવું નથી કે 2-4 મહિનાથી આવ્યા ને પછી પૂરું કરી નાખવાનું છે.
વાહ.
આપણે ઘણા ટાઈમથી કરીએ છીએ ને કસ્ટમરને ક્વોલિટી આપીએ છીએ એક વિશ્વાસ સાથે.
હા, બરાબર છે, સારી વસ્તુ છે. ને વોટ આજે હું તો અહીંયા આવ્યા પછી જોયું કે ભાઈ નવો હોલ બી તમે બનાવી નાખ્યો નવો.
એ આખો સોફા માટે થઈને ઇન્ટિરિયર આર્કિટેક્ટ ઘણા આમના ahmedabadના કોન્ટેક્ટમાં છે બધા, તો ઇન્ટિરિયર આર્કિટેક્ટના જે ક્લાયન્ટ આવતા હોય છે એમને ડિસ્પ્લે પણ જોઈતું હોય છે, પ્રીમિયમ વસ્તુ બધી બનાવી છે.
પ્રીમિયમ વસ્તુ બધી.
અને કેવું છે, રિટેલના કસ્ટમર બી સારો એવો રેફરન્સથી બધા મળતા હોય છે, આવે એટલે એના માટે ડિસ્પ્લે વધુ જરૂરી છે.
વાહ.
તો ચલો આપણે પ્રીમિયમ કલેક્શન જોઈએ થોડું.
100% તમને એ પણ બતાવીએ બધું અમે.
તો ભરતભાઈ, આપણે બીજા તમારું જે પ્રીમિયમ કલેક્શન છે એ હોલમાં આપણે આવીએ છીએ અને તમે કીધું કે અત્યારે આ ટ્રેન્ડિંગમાં બહુ ચાલી રહ્યું છે અને લોકોની ડિમાન્ડ આ વસ્તુમાં વધારે છે અને લોકો વધારે ઇન્કવાયરી આની જ કરતા હશે.
આપણે એક સોફા કમ બેડ બનાવ્યો છે, એનામાં મલ્ટી યુઝેસ તરીકે બનાવ્યો છે.
હા હા
ધારો કે તમે રિક્લાઇનર ચેર હો ને, પહેલું હું તમને બતાવી દઉં, રિક્લાઇનર ચેર હોય તો એનામાં કપ હોલ્ડર હોય, મૂવી જોતા જોતા કંઈક ઠંડુ પીવું છે કંઈ પણ વગેરે તો એના મૂકી શકાય.
હા. હમ
રિમોટ પણ વન ટાઈપ મૂકી શકાય એનામાં.
હમ
પછી તમે બેઠા છો તો સોફામાં કેવું તમે લોંગ ટાઈમ સુધી બેસો ને તો અહીંયા માથું મૂકવાની તકલીફ થતી હોય.
હમ હમ
રિક્લાઇનરમાં કેવું લાંબુ એટલે સૂઈ જવાય. એટલે આનામાં પણ આપણે એ રીતે રાખ્યું છે કે આમ એંગલ સેટ કરીને બેસી જવાનું.
અરે વાહ.
કમ્પ્લીટ તમે તમારા ગમે ત્યાં એંગલે સેટ કરી શકો, કારણ કે ઘણો ટાઈમ બેસો તો ગરદનનો દુખાવો ને બધું થતું હોય છે, એટલે એ રીતનું પણ સેટ થાય. બીજી વસ્તુ આનામાં કેવી આપેલી છે આપણે કે સોફા કમ બેડ થઈ જશે. આ સોફા તો છે, હવે બેઠા બેઠા કેટલું ટાઈમ મૂવી જોવું, તો આને આપણે ખોલી દેવાનું છે.
હમ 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 વાહ,
એટલે આ તમારો થઈ ગયો બેડ.
પાછું એકદમ સ્ટેડી આવશે ને વસ્તુ, એવું નહીં કે આમ તેમ. અરે વાહ.
ક્વોલિટી વેલ્વેટ ફેબ્રિક યુઝ કરેલું છે, ફોર્મ કરલોનનું છે. ક્વોલિટીમાં ક્યાંય બાંધછોડ આપણે કરવાની જ નથી.
હમ
એનામાં આપણે સ્ટોરેજ પણ આપેલું છે કે તમારે બેડશીટ કે કંઈ વગેરે મૂકવું છે અંદર સ્ટોરેજમાં મૂકી શકો.
અરે વાહ.
અંદર પણ આપણે પ્લાયવુડ લેમિનેટ યુઝ કરેલું છે, બધે બધું આખું પ્લાયવુડમાં છે.
હમ અને ઉપર ઊભા રહી જાવ તો કઈ પ્રોબ્લેમ નહીં ને?
કંઈ જ પ્રોબ્લેમ ના થાય, તમે ગમે એટલું ઊભા રહો.
એટલે આ વસ્તુની બધાને કન્ફ્યુઝન વધારે કે ભાઈ ઉપરથી ચમકીને આપે, અંદર શું વસ્તુ છે?
ના, એનામાં પણ કેવું છે, આપણે બે સાઈડ કપ હોલ્ડર આપેલા છે, બધા હેડરેસ આપેલા છે, બેકમાં પણ કુશન આપેલા છે, ફિક્સ આપેલા છે.
હમ હમ હમ
અને આ પણ લોન્જર છે ને, તો ઘણીવાર કેવું થાય કે લોન્જર સોફામાં બેસવું, એક સાઈડ બેસી ના શકાય, તો આપણે પણ એનું પણ સોલ્યુશન લઈ આવ્યા છીએ.
અચ્છા. હા
એનો પણ એક ફોલ્ડિંગ બેક લગાવી દીધો છે. તમને અત્યારે કેવું લાગે છે કે હેન્ડલ જ છે, પણ આ હેન્ડલ નથી, આ ફોલ્ડિંગ બેક છે.
હા.
આ સેટ કરો અને તમે અહીંયા બેસી શકો, ટેકો તમને મળી રહે કે આ ટેકા ઉપર બેસી ગયા છો.
ઓહો, <laughs> જબરદસ્ત, જોરદાર. ચારે બાજુ તમને આરામ હી આરામ મિલેગા.
અને કેવું છે, લોન્જરમાં પણ તમે સોફા કમ્બેડ, સોફો કોર્નર બનાવી શકો.
<laughs>
આ કોર્નર થઈ ગયો, તમારે નથી જોતો બેસાડી દો, પાછું હેન્ડલ લાગે છે, એની ઉપર પણ છોકરું કોઈ બેસે કોઈ વાંધો નથી, ઉપર ગમે ત્યાં બેસે પ્રોબ્લેમ આવવાનો નથી.
હમ
બે સાઈડ કપ હોલ્ડર આપેલા છે,
ટૂંકમાં આ વસ્તુ ટીકાઉ હોવી જોઈએ એમ, એવું ના થાય કે અત્યારે 6 મહિના હારી રહે.
ફૂલ મજબૂતાઈ બનાવેલી છે અને સક્સેસ મોડલ છે આપણું આ.
અને તમે આનું મેકિંગ, આનું મેન્યુફેક્ચરિંગ થતું હોય, સપોઝ તમે ઓર્ડર આપો છો, તમારે વસ્તુ જોવી છે કે શું વસ્તુ એનો ફર્મો બને એને પહેલાં તમે રેડી રાખો.
તો પણ મળી જશે તમને બધું 0 0 ઢાંચો જોવા મળી જશે. ફોર્મિંગ આપણે ક્યાંય છેતરપિંડી કરવાની નથી કસ્ટમરને. તમને મેં કીધું ને કે તમને જો 5-6 હજાર વાળા આપે એ 2-3 મહિના પછી તમને જોવા ના મળે, પણ આપણું વર્ષો સુધી ચલાવવાનું છે.
તમને ક્યુશનિંગ, હા, ઘણા બધા વસ્તુ છે. આ બી તમે સાથે વેચતા જશો ને
સેન્ટર ટેબલ આપણે ઓફરમાં મૂકેલી છે, કોઈ પણ સેન્ટર ટેબલ 12,500માં, Rose gold, gold
એવું? વાહ. અને બીજું આગળ વધીએ તો આ પેલી ઇલેક્ટ્રિક ચેર, આને શું કહેવાય, આને શું કહો તમે?
recliner chair
Recliner chair
એ પણ એક છે, એ માત્ર 23,000માં આપણે મૂકેલી છે.
ખાલી 23,000માં મસ્ત મૂકી દીધી હોય ને રૂમમાં, એટલે આ હા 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 હા, જલસો જલસો. જો ભાઈ, આમ કરીને મૂવી જોતા હોય, પોપકોર્ન પડ્યા હોય સાથે, એટલે મોજ પડી જાય ભાઈ. અને આમાં ગેરંટી વોરંટી કઈ આપો છો?
1 યર વોરંટી આવે ને,
હે ને, એ પ્રોબ્લેમ તો ના થાય ને આમાં?
કંઈ જ પ્રોબ્લેમ થતો જ નથી એને, 1 યરમાં પણ વાંધો નથી આવતો.
વાહ. અને તમે કીધું કે આ બધું ટ્રેન્ડિંગમાં અત્યારે ચાલે છે, બહુ ડિમાન્ડ કરે છે લોકો.
અત્યારે આપણે સૌથી વધારે ચાલતી ઓફર હોય ને તો એક આ છે બ્લુ કલરના, 3+2 છે, હેવી ફેબ્રિક નાખેલ છે.
હમ હમ
તમે જે જોઈ શકો છો એનું કમ્ફર્ટ ને એ પણ રેટ પણ એનો બહુ જ જોરદાર રાખેલો છે. એક ઓફર એપ્રિલ સુધી આપણે રાખેલ છે, જે ખાલી 13,500માં તમને પડશે.
13,500માં એક.
13,500માં કલર ઓપ્શન મળી જશે, સાઇઝ ઓપ્શન મળી જશે.
મસ્ત સિમ્પલ ને સોબર છે, સુપર છે, આમ આઈ કેચિંગ વસ્તુ છે.
જનરલી કેવું છે કે સારું તો જોઈતું હોય છે પણ સસ્તું નથી મળતું, પણ આપણે સસ્તું અને સારું બી આપવાનું છે.
અને કસ્ટમરો પણ અહીંયા આવીને બધું પ્રોપર ચેક કરતા હોય છે અને બધા ક્યુશનના I think પેલા ફેબ્રિક લોકો ચૂઝ કરે.
ફેબ્રિક સિલેક્શન ને બધું, એટલે આપણે ઓપ્શન એટલું આપણે કસ્ટમાઇઝ આપીએ છીએ ને. જનરલી આપણા ત્યાં કસ્ટમરને આવવાનો બે ઓપ્શન છે અને આપણે સસ્તું આપવાના પણ બે કારણ છે. એક તો આપણું મેન્યુફેક્ચરિંગ છે પોતાનું અને આપણે ફૂલ્લી કસ્ટમાઇઝ આપીએ છીએ. જનરલી કોઈને મગજમારી શોરૂમવાળા આટલું બધું નથી કરતા, પણ આપણે કેવું છે, આપણો સ્ટાફ એ રીતનો રાખેલો છે કે જે કસ્ટમાઇઝ કરીને એમને આપતા હોય છે.
વાહ.
એક કોર્નર સોફા બી તમે જે આ બ્લુ જો એવી રીતે જ આપણે એક કોર્નર સોફા બનાવેલો છે, જેનો રેટ 38,000 છે, બટ આપણે એપ્રિલ સુધી એને 33,000માં આપશું.
અરે વાહ
5,000નું ડિસ્કાઉન્ટ આપશું તમારા ઓડિયન્સને.
વાહ, જોરદાર ઓફર એપ્રિલ મહિના સુધીની જ છે, 2 મહિનાની ઓફર. એ ભાઈ તો એમ કહેતા એક મહિના, બધું રાખો ને યાર, સમર ઓફર કંઈક લાવો નવી, તો એ કે આપણે એક મહિનો એક્સટેન્ડ કરીએ, 2 મહિનાની ઓફર છે. ઇન્ક્વાયરી તમે કરી શકો છો, કોલ તમને ફોન નંબર નીચે આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. બાકી એડ્રેસ આપણે ઇઝીલી તમારે કેવું તો શું કહેવાય,
એઝી એડ્રેસ છે આપણું Isanpur Narol road, near HP petrol pump, behind Mahalakshmi mill, shop number 2, Ronak compound.
Phone કરી દો અને વિઝિટમાં આવી જાઓ. અહીંયા બધા કલેક્શન અહીંયા જોઈ શકો છો, કસ્ટમાઇઝ પણ બનાવી શકો છો, ફોટો બતાવી દો તો પણ થઈ જશે. અને નામ છે ડબલ એ furniture, હે ને, નારોલમાં બૂમ પડાવે છે ભાઈ.
Double A furniture Narol.
હું તો ભાઈ પાંચમી છઠ્ઠી વિઝિટ છે અને આવું એટલે કંઈકનું કંઈક તો નવું દેખાય. પેલા ખૂણાવાળા મને નવા દેખાય છે, એ આપણે બતાવી દો ને એકવાર, હે ને, જબરદસ્ત વસ્તુ છે.
રિક્લાઇનર છે, પછી કાઉચ સોફા છે.
અને કસ્ટમાઇઝ, ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જશે. તમે એમ કહો કે ભાઈ મેં ગૂગલમાં ફોટો જોયો છે, આવું બનાવવું છે, તો બની જાય.
બની જાય ને, કેમ નહીં?
હા એમ.
અમારી જોડે જનરલી ઇન્ટિરિયર આર્કિટેક્ટ જે આવે છે એ ડિઝાઇન લઈને જ આવતા હોય છે, ડિઝાઇનથી જ બનતા હોય છે.
અચ્છા, જબરદસ્ત, એકદમ આરામદાયક. બે હોય એટલે તમારો થાક ઓગળી જાય.
ફૂલ છે, એ પણ રિક્લાઇનર છે પ્રતિકભાઈ, ત્યાં અંદર સ્વિચ છે.
ક્યાં છે સ્વિચ આની?
આ રિક્લાઇનર ચેર છે.
ખૂબ છે.
જનરલી હોમ થિયેટર રૂમ હોય છે કે પર્સનલ ટીવી જોવા માટે, તો એ રિક્લાઇનરને વધુ યુઝ કરવામાં આવતું હોય છે.
આ એક જ થાય કે ત્રણ ત્રણ? એક જ થાય ને?
ના, આ એક જ રિક્લાઇનિંગ થાય છે, બીજા ફિક્સ આપેલ છે અને એક લોન્જર આપેલું છે.
પણ આનું ક્યુશનિંગ બાકી એમ કરેલું છે.
કમ્ફર્ટમાં ફૂલ રેક્રોનને ફૂલ કમ્ફર્ટ યુઝ કરેલું છે અંદર.
આ હા હા હા, બહુ મજા આવી જાય. એકદમ આમ પ્રીમિયમ વસ્તુ આપણને લાગે, ફીલ આમ અંદરથી કે રોયલ વસ્તુ છે ભાઈ, જોરદાર.
જનરલી કીધું ને તમને, ઇન્ટિરિયર આર્કિટેક્ટ અમારા ત્યાં આવતા હોય છે, તેમની ડિઝાઇન લઈને કે આ રીતનું વધારે પ્રીમિયમ ચાલતું હોય છે. આ કાઉચ પણ એક આપણે નવું બનાવ્યું છે.
શું છે આનો રેટ? અચ્છા ભરતભાઈ, આનો રેટ શું છે?
આનો રેટ માત્ર 55,000 ઓનલી.
ઓફર છે 2 મહિનાની, બરાબર?
સરસ છે, સારું છે બધું. ક્વોલિટી વાઇઝ, પ્રાઇસ વાઇઝ બી બરાબર છે, ઓકે છે.
ભાવમાં કેવી રીતનું લાગ્યું?
જે રીતનું વિડીયોમાં બતાવ્યું હતું એ ટાઈપનું છે.
હા ને, બાકી એવું ના થાય કે વિડીયોમાં સારું સારું બતાવીને અહીંયા આવીને તમને એમ થાય કે
ના ના ના, એવું નથી, એવું નથી.
એવું છે એમ ને. તો ગાઈઝ, હવે વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ. ઘણા બધા કલેક્શન તમને બતાવ્યા છે, બાકી આ વિડીયોમાં સમાવવું બહુ મુશ્કેલ છે. આ બી નવી વસ્તુ કંઈક દેખાય છે, કસ્ટમાઇઝ ફૂલ્લી. હે, જબરદસ્ત. હવે બધા કલેક્શન તમારે જોવા હોય તો આવવું પડશે ડબલ એ ફર્નિચરમાં, નારોલમાં. 2 મહિનાની ઓફર છે. લોકેશન અને કોન્ટેક્ટ નંબર તમને નીચે દેખાતો હશે કેપ્શનમાં. બાકી બસ મોજ કરો ભાઈ, આવા સારા સારા વિડીયોઝ તમારી માટે લેતા આવીશ અને તમને મોજ કરાવતો રહીશ.
મેન્યુફેક્ચરિંગ છે આપણું, તમે એકવાર મુલાકાત લો. furniture લેતા પહેલાં એકવાર મુલાકાત લો એટલે તમને આઈડિયા આવી જશે.
હા,
આપણે ઘણું કહેશું પણ એક વિઝિટ કરીને જોવું એ ઘણું મહત્ત્વનું છે.
એક્ઝેક્ટલી. નવું ઘર લીધું છે, ઓફિસ માટે furniture, બધી વસ્તુ તમને મળી જશે અને તમારા બજેટમાં. Thank you so much.